આજની વાર્તા, તોફાની યુવાનોને પણ જો તમે પ્રેમથી વિશ્વાસ રાખશો તો એ ઊંચા આસને પહોંચશે. મિત્રો, આપણને સૌને ખબર છે કે આજના સમયની અંદર મોટાભાગના જે જનરેશન્સ છે એનું માઇન્ડ એકદમ આક્રમક હોય છે. નાની વાત પણ સહન કરી શકતા નથી. ક્યારેક એને કોઈ તકલીફ થઈ હોય તો પણ એનો પ્રત્યાઘાત કોઈ તોડફોડ કરીને, ક્યારેક ક્યારેક મોટા મોટા કોઈ ટોળાઓ મકાનો સળગાવીને અથવા તો બસો સળગાવીને પણ ક્યારેક ક્યારેક પોતાના પ્રત્યાઘાત આપતા હોય છે. એની પાછળની ભૂમિકા એ છે કે એને થતા અન્યાય માટેની આપણે સાચી વાત નથી કરી શક્યા, એને જે ખરેખર તકલીફ થાય છે એના માટેની વાત નથી કરી શક્યા. એના વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. હું જે શિક્ષણ સંસ્થા ચલાવું છું એ જ સંસ્થાની અંદર એક વિજ્ઞાન પ્રવાહનો એક વિદ્યાર્થી બી ગ્રુપમાં ભણતો હતો. આજથી લગભગ 25એક વર્ષ પહેલાંની વાત કરું છું, જેનું નામ હતું આકાશ. હોશિયાર વિદ્યાર્થી હતો, પણ જેને માનસિક રીતે એ આક્રમક હતો. જેને આપણે એમ કહી શકાય કે જે વિદ્યાર્થીઓ ખરેખર આક્રમક હોય, એ તોડફોડ કરતા હોય, નુકસાન કરતા હોય, કોઈને હેરાન કરતા હોય, કોઈને તકલીફ કરતા હોય, એ પ્રકારનું માનસ એનું ઘડતર તૈયાર થઈ ગયું. બરોબર એક વખતે એ છોકરાએ પથ્થર લઈ અને કાચની બારીને તોડી નાખી. સામાન્ય નિયમ છે કે સંસ્થાની અંદર આવી તોડફોડ થાય એટલે વ્યવસ્થા તંત્ર એના ઉપર એક્શન લેતી હોય છે, એને સજા પણ કરતી હોય છે, એને કદાચ જે નુકસાન કર્યું હોય એના પૈસા પણ લેતા હોય છે. કદાચ થોડે ઘણે અંશે સજા કરવી એ વ્યાજબી પણ હશે, પણ એના માટેની મેં શું કામ કર્યું હતું એ વાત મારે તમને કહેવી છે. મેં એ વિદ્યાર્થી આકાશને બોલાવ્યો, મેં એની સાથે વાત કરી. પહેલાં વાત કરતી વખતે મેં એના પોતાના ફેમિલીનો કયા પ્રકારની મુશ્કેલી છે, શું કરે છે, એના ફાધર શું કરે છે, મધર શું કરે છે, એને જીવનમાં શું બનવું છે, આવી કેટલીક વાતો મેં એને કરી. અને એ વાતો ઉપરથી મને સમજાણું કે ખરેખર એના માતા પિતા ખૂબ ગરીબ છે, એને પોતાને બહુ ભણવું છે, પણ ભણવામાં અત્યારે જે બહુ વધારે પડતી આર્થિક ભૂમિકા છે એમાં એ પહોંચી શકતો નહોતો.
જે એણે કોઈને કીધું પણ નહોતું. મેં એને કીધું કે દોસ્ત, મારે તને એક થોડીક વાત કરવી છે કે તે પથ્થર મારી અને બારીનો કાચ કે બારીના કાચ તોડી નાખ્યા, એનાથી તારો પ્રશ્ન સોલ્વ થાય ખરો? તો કે ના, ન થાય છે. એનાથી કદાચ તારો પ્રશ્ન બગડવાની શક્યતા ખરી કે નહીં? તો કે આ બગડવાની શક્યતા ખરી. તો એને બદલે તે કદાચ આવીને મારી પાસે કે અન્ય કોઈ સંસ્થાના કોઈ હોદ્દેદાર હોય એની પાસે વાત કરી હોત તો, અને વાત કરીને આ પ્રશ્નની રજૂઆત કરી હોત તો એનો ઉકેલ નીકળે જ કે નહીં? તો કે હા, એ ઉકેલ ચોક્કસ નીકળશે. પછી મેં એને શિક્ષણની ભાષાની અંદર પ્રેમ અને લાગણી સાથે મેં એને વાત કરી કે દોસ્ત, મારે તને 4-5 પ્રશ્નો પૂછવા છે કે તે જે પથ્થર માર્યો અને કાચ તૂટી ગયો, એનો અર્થ એ છે કે તારામાં બળ છે, તારામાં શક્તિ છે. હું એમ પૂછું છું કે કદાચ તારા ને બદલે કોઈ બીજો વિદ્યાર્થીએ પથ્થર માર્યો હોત તો કાચ તૂટત કે ન તૂટત? તો કે તૂટી જ જાય નહીં, કે પથ્થર લાગે એટલે તૂટી જ જાય. પછી મેં એને એમ કીધું કે કદાચ થોડોક માઇક આંગળો હોય અને એ પથ્થર મારે તોય કાચ તૂટી જાય કે નહીં? તો કાચ તો તૂટી જ જાય. ફરી મેં એને કીધું કે મારે તને એમ કહેવું છે કે કદાચ કોઈક સ્ત્રી છે એ પથ્થર મારે તો તૂટી જાય કે ન તૂટી જાય? તો કે આ તૂટી જ જાય. પછી મેં એને કીધું કે કોઈક ગાંડો માણસ છે એ પથ્થર મારે તો તૂટી જાય ખરું? તો કે આ એ તૂટી જાય. હાવ નકામો માણસ હોય, સમાજ માટે કોઈ એને ધ્યાન જ ન આપતા હોય અને એ પથ્થર મારે તો પથ્થર તો કાચ તૂટી જાય? તો કે હા, તૂટી જાય. કે મેં કીધું દોસ્ત, તો મારે તને એમ કહેવું છે કે તે જે કામ કર્યું છે એ સામાન્ય કામ કર્યું છે, એક ગાંડો માણસ કરી શકે એવું કામ કર્યું છે, એક નકામો માણસ કામ કરે એવું તે કામ કર્યું છે. તું તો હોશિયાર માણસ છો, તારામાં તો વિજ્ઞાન પ્રવાહમાં ભણવાનું છે અને તું ખરેખર આવું સામાન્ય કામ તું કરીશ તો તું સામાન્ય રહેવાનો, એ વાત લખી રાખજે. મને કે શું કરવું જોઈએ? મેં કીધું મારે તને એમ કહેવું છે, તું વિજ્ઞાન પ્રવાહમાં ભણસ તો તું એક એવો કાચ ગોતી કાઢ, સંશોધન કર કે કોઈ પણ માણસ પથ્થર મારે તો પણ કાચ તૂટે નહીં, અને એ શોધ કરને તો તું વૈજ્ઞાનિક જેવા મોટો માણસ બને અને મોટું કામ કર્યું કહેવાય. તે અત્યારે કામ કર્યું એ તો સાવ સામાન્ય છે, નાનો છોકરો પણ પથ્થર મારે તો કાચ તૂટી જાય, કોઈ પણ માનો કે સામાન્ય બીમાર માણસ મારે તો પણ તૂટી જાય. જ્યારે તે એવા પ્રકારનું કામ કર્યું કે જે ગાંડા માણસ જેવું કામ કર્યું. હવે મારે તને એક જ વાત કહેવું છે કે તારે મહાન બનવું છે તો કે હા. તો આજથી શરૂઆત કર અને એ શરૂઆતમાં માત્ર એક જ કર કે મારે સંશોધનના ક્ષેત્રમાં જવું છે, મારે ડૉક્ટરે નથી થવું, મારે અન્ય એન્જિનિયરે નથી થવું, મારે વૈજ્ઞાનિક બનવું છે. અને મારે તમને સૌને મિત્રોને કહેવાનું છે કે એમના મનમાં આ વાત ઉતરી ગઈ, તોફાન એણે છોડી દીધા, સાવ એકદમ નમ્ર માણસ, નમ્ર વિદ્યાર્થી બની ગયો અને પછી બધાને એના તરફ માન થઈ ગયું. અને એ વિદ્યાર્થી આજે એક બહુ સારી કેમિકલ લેબોરેટરીની અંદર રસાયણ વિજ્ઞાન ઉપરના કેટલાય નવા સંશોધનો કરે છે. માત્ર એટલું જ નહીં, પણ મેં એને એમ કીધું હતું કે કાચમાં કોઈ પથ્થર મારે તોય તૂટે નહીં એવો કાચ તારે બતાવવો જોઈએ મને. અને એ જ્યારે ખરેખર નોકરીમાં રહ્યો ત્યાર પછી 3 વર્ષે મને બતાવવા આવ્યો કે આ એક એવો કાચ મેં બનાવ્યો છે કે જેની ઉપર પથ્થર મારે તો પણ આ તૂટે નહીં. ત્યારે મને એમ થયું કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારનું નબળું કામ કરતી હોય, તોફાન કરતી હોય કે કદાચ એ મારઝૂડ પણ કરતા હોય, તો એવી વ્યક્તિઓને પણ પ્રેમ અને દિશા જો બતાવવામાં આવે તો એ ખરેખર મહાન બની શકે. આજે બહુ મોટો માણસ છે, મહાન વ્યક્તિ છે અને આ જ પ્રકારની ભૂમિકા ઉપર એ બહુ ઊંચાઈ ઉપર છે. આવા તો અનેક દાખલાઓનો રેફરન્સ હું આપી શકું, પણ આજે મારે એ આકાશ માટેની વાત કરી હતી અને ખરેખર એ આજે વિજ્ઞાનના ક્ષેત્રમાં બહુ મોટું છે. આ વાતનો અર્થ મારે દરેક માતાઓને કહેવું છે, દરેક શિક્ષકોને કહેવું છે કે તમારી પાસે તોફાની વિદ્યાર્થીઓ છે. મારે તમામ માતા પિતાને કહેવું છે કે તમારી પાસે તોફાની યુવાનો છે, દીકરા દીકરી તરીકે તમે એને માત્ર ને માત્ર એને પ્રેમ અને લાગણી અને સાથોસાથ ચોક્કસ દિશા બતાવશો તો તમે જોઈ શકશો કે આ ઊંચાઈ ઉપર તમે લઈ જશો એમ હું ખાતરીપૂર્વક કહું છું, 100% ખાતરીપૂર્વક કહું છું. સૌને ધન્યવાદ.